શું brijrajsolanki આગામી બે હજાર સત્યાવીસમાં જસદણ ખાતેથી હુંકાર ભરવાના છે? શું તેઓ વિધાનસભાની ચૂંટણીને લઈને હવે તૈયારીઓમાં લાગી ગયા છે? કેમ કે હાલ જે રીતે ગઈકાલે તેમના જન્મદિવસની તેમણે તેમના સમર્થકો સાથે ત્યાં ઉજવણી કરી, મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો પણ તેમના જન્મદિવસની ઉજવણીમાં જોડાયા, ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને હવે આગામી સમયમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે બ્રિજરાજ સોલંકી પોતાના રાજકીય કેરિયરની ત્યારે આગામી દિવસોમાં જે વિધાનસભાની બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવવાની છે તેની શરૂઆત બ્રિજરાજ સોલંકી જસદણમાં કરી શકે છે. ત્યારે આના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ યોજાવાની છે. ત્યારબાદ બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે. હાલ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન થકી લોકોને મોટી સંખ્યામાં જોડવામાં આવી રહ્યા છે. અને વાત કરીએ તો રાજકોટ ગ્રામ્યની જસદણની જસદણથી તો આમ હાલના વર્તમાન મંત્રી Kuvarji Bavaliya જે કોળી સમાજના આગેવાન છે, તેમનો આ મત વિસ્તાર કહેવાય છે. પરંતુ હવે આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ જસદણ ઉપરથી ચૂંટણી લડવાની તૈયારી વ્યક્ત કરતા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે જે રીતે ગઈકાલે તેમના જન્મદિવસ નિમિત્તે જસદણમાં એક શક્તિ પ્રદર્શન બ્રિજરાજ સોલંકી દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે રાજકારણમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ જન્મદિવસમાં મોટી સંખ્યામાં જસદણમાં જે તેમના સમર્થકો હતા, તેમના શુભચિંતકો હતા, તેઓ જોડાયા હતા ને કહેવાય રહ્યું છે કે આ જન્મદિવસથી એક એવો મેસેજ પણ આપવામાં આવ્યો છે કે આગામી બે હજાર સત્યાવીસમાં ખરાખરીનો જંગ જસદણ ખાતે જોવા મળી શકે છે. જેમાં હાલ એવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે કે બ્રિજરાજ સોલંકી બે હજાર સત્યાવીસમાં જસદણ ખાતેથી હુંકાર ભરી શકે છે અને તે માટેની તૈયારીઓ પણ અત્યારે તેમણે શરૂ કરી દીધી હોય તેવું પણ મનાઈ રહ્યું છે. ત્યારે થોડાક સમય પહેલાં રાજકોટનો જસદણ ચર્ચામાં આવ્યો હતો, જેમાં વિંછિયા ખાતે જે આખો બનાવ બન્યો હતો તેમાં આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા કેસમાં જે નિવેદનો કર્યા હતા, જે તેઓએ ચર્ચા જગાવી હતી ને આ મામલે સતત તેઓ લડાયક ભૂમિકામાં ઘનશ્યામ રાજપરાની હત્યા કેસ બાબતે જોવા મળ્યા હતા. તે બાબતને લઈને પણ એક સંમેલનનું આયોજન કોળી સમાજે જસદણ ખાતે કર્યું હતું અને જસદણમાં એટલે પણ કહેવાઈ રહ્યું છે કે ત્યાં કોળી સમાજનું પ્રભુત્વ ધરાવતો આ વિસ્તાર છે ને Brijraj Solanki પણ કોળી સમાજમાંથી આવે છે. આમ તો તેઓ મૂળ ભાવનગરમાં રહે છે, પરંતુ આગામી સમયમાં રાજકીય સોગઠા જે ગોઠવાઈ રહ્યા છે તે મુજબ એવું ચર્ચાઈ રહ્યું છે કે બ્રિજરાજ સોલંકી બે હજાર સત્યાવીસમાંથી જસદણ બેઠક પર વિધાનસભાની ચૂંટણી લડશે અને જો લડશે તો ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા Kuvarji Bavaliya તેમની સામે મુકાબલામાં ઉતરી શકે છે. ખરાખરીનો જંગ જોવા મળી શકે છે. હાલના વર્તમાન મંત્રી છે Kuvarji Bavaliya. ત્યારે જોવાનું રહ્યું કે બે હજાર સત્યાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે કયા રાજકીય સમીકરણો જસદણ બેઠક ઉપર ગોઠવાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.